ઝઘડીયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં વિસ્તારના પાંચ પોલીસ મથકો રાજપાડી ઉમલ્લા જીઆઈડીસી અને પોલીસ મથકોમાં વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો ઝઘડિયાના પ્રાંત અધિકારી ઝઘડીયા ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલ રૂપિયા એકવીસ લાખ છપ્પન હજારની કિંમતની દારૂની કુલ

ઇંગ્લિશ નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનો સતરા હજાર આઠસો નગનો દારૂ નાશ કરવામાં આવેલ છે તો તેમાં એકવીસ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે જેમાં પોલીસ સ્ટેશન વાલિયા પોલીસ સ્ટેશન સિવાય ઝઘડીયા ઝઘડીયા જીઆઈડીસી